3 અને 4 વચ્ચેની 5 સંમેય સંખ્યા. તો સૌથી પહેલા આપણે 3 અને 4 લખી નાખીએ છીએ અને આ 4. હવે કાંઈ નથી એના છેદમાં, તો આપણે 1 લખી દઈએ છીએ. તમને અહીંયા માંગ્યું છે 5 સંમેય સંખ્યા, આપણે 5માં 1 ઉમેરી દો, 5 વત્તા 1 બરાબર 6, બરાબર? આ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણે 6 વડે નીચે ગુણીશું, બધી જગ્યાએ 6 6 લખી દઈશું આપણે. આનું સાદુરૂપ આપીએ, 6 તેરી 18, 6 એકા 6, 6 ચોક 24, 6 એકા 6. તો અહીંયા 18 અને 24 ની વચ્ચે એટલે કે 19 થી શરૂ થશે, તો આપણો જવાબ આવશે 19 ના છેદમાં 6, 20 ના છેદમાં 6, 21 ના છેદમાં 6, 22 ના છેદમાં 6 અને 23 ના છેદમાં 6. તો આ રીતે આપણને 5 સંમેય સંખ્યાઓ મળી જશે.